Hello friends, good evening. Sorry, good evening જ થઈ ને? હા, good evening something, good afternoon છે. અને અમે આવ્યા છે હોસ્પિટલમાં કે એક ગુડ ન્યૂઝ છે કે મારા નણંદને બેબી અરાઈવ થઈ ગયું છે, મીન્સ આવી ગયું છે. તો આપણે એનો વ્લોગ શૂટ કરીએ છીએ અને આપણે દીદી હજુ હોસ્પિટલમાં છે અને આપણે બેબીને લઈને રસી મુકાવા આવ્યા છીએ. તમારે પાસે કેવું છે? કેવું છે બેબી?
મસ્ત ક્યુટ છે.
ક્યુટ છે, સરપ્રાઈઝ છે. હું તમને વ્લોગના એન્ડ સુધીમાં બેબીનું મોઢું બતાવી દઈશ. હમણાં બધા હમણાં ખુશ ખુશ છીએ, તો મળીએ આગળ. પિંકી બા, કેવું લાગે?
મસ્ત.
પિંકી બા ફરી બા બની ગયા, પિંકી બા ફરી બા બની ગયા. જો પેલું નાનું બચ્ચું ઊંઘે છે, બીજું બાજુ અહીંયા છે, પણ આપણે નથી દેખવાનું. દીપાબા, શું કેવું તમારે?
સરસ.
મજા પડી ગઈ.
મજા પડી ગઈ બેબે.
વે વે
નાખો બેટા, બબુ જાગી જશે.
જો આઈ રહ્યા.
તો નવડાવે છે ને રોહિત ના.
કીસુ દીદી આલા કરે છે. કીસુ દીદી,
મેં ના કહું તને વિડીયો ના મોકલવાનો.
ઓકે.
બધો દેખ, બધો કોઈ બધા ના જેવું દેખ.
જીલુ, ये हमारा बच्चा है. બાબુ, હાય કહી દો બધાને. હાય
પેલી
હાય. બંધ ના કરતો બેટા.
દુર્ગાબેન કે બધો દેખવા.
તો બસ હવે દીદીને બી સીધો થઈ ગયું છે, તો રૂમમાં આવી ગયા છે. આપણે સ્પેશિયલ રૂમ લીધો છે અને આવી ગયા છે અમે. બચ્ચા ઓર મમ્મા દોનો હેલ્ધી છે. અને ફરી શરદી થઈ ગઈ છે અમને, બોલાતું નથી, એટલે માસ્ક પહેરી રાખ્યું છે, કેમ કે પછી બેબીને જમ્સ થાય, બેક્ટેરિયા ઇન્ફેક્શન થાય. અને આપણે આપણા સ્પેશિયલ રૂમમાં ઊભા છીએ. તો જો તમને વ્યૂ બતાવું કહેવાય, બટ અમે જે હોસ્પિટલમાં છીએ ત્યાંનો એરિયા બતાવું. વેલ, બધા મજામાં છીએ, તો મળીએ આગળ. જો ભાઈ, આપણે ચાબા લઈને આવી ગયા છીએ ઘરેથી. આ જો કિસુ દીદી આરામ કરે છે નીચે મેડિકલમાં.
કઈ જવા દેવાનું હે?
જાન જીજાજી, કેવું લાગે?
બે બે. મસ્ત.
શું કેવું?
મસ્ત.
બીજો ભાઈ આવ્યો.
બીજો ભાઈ આવ્યો.
નતું કહેવાનું <laughs> કઈ નહીં, ફોટો પછી દેખાઈશું.
દવા લઈને આવો, દવા લઈને આવો.
એ જો જો, ખુશી તો જોવા
ભાવેશને નહીં ખબર.
ખબર ને એમને.
આવું છે.
કેવું લાગે ભાવના બા બીજી વખત બા બનીને?
સારું લાગે, સારું જ કહીએ ને, દઉં ખોટું કઈ ના સારું જેવું.
ના રે, પણ એમ કહું, ફરી બીજી વખત બા બની ગયા.
હા તારે અમે તો કીધું તું જ એને પહેલેથી જ કે ફરી પહેલો જ આવવાનો.
હા,
લા, મોબાઈલ ક્યાં ગયો?
અમને બી જેવી આવતા હતી, મારી છોકરી
પ્રશાંત, વ્હાઈટ લેતા આવજો.
શું લાવું છે?
આવે.
ઓછું બોલો, ઓછું બોલો.
તો એના એના પર હોત ને તો તું છોરી આવતી.
વ્હાઈટ લેતા આવજો.
શું લાવું છે?
હા, સાચી વાત. અમારા પર પડ્યું.
વ્હાઈટ.
વાઇપ્સ લાવજો.
કેળા લાઈ.
હા ભાઈ, આપણે હવે ચા પીવા બેઠા છે. આ જોવા બધા બેઠા છે. જેલું, ચા કેવી લાગી રજવાડીની?
ફોટા મૂકશે એટલે આપણે સામેથી એ લોકો ફોન આવશે.
ના, એટલે એમ તો કોઈ ફોટા ફોન ના કરતો.
ચા રજવાડીની હતી, રજવાડી જેવી ચા લાગી નહીં.
હા હા, તમે ફોટા મોકલો. ના લાગી.
તો સેન્ડલ પહેરી ને સેન્ડલ બહાર ફેંકીને આયા.
એના કરતા
હા,
જા તું લે. બહુ ભૂખ લાગી હતી.
કેવું લાગે ફરી મામા બનીને?
સરસ. હજી દેખવા નહીં ગયો, હવે જઈશ. અભી હાલે જ આવ્યો છો, નાસ્તો કરવા બેઠો.
આ મામા છે ને જોબ પરથી આવ્યા છે, હજુ નોકરી ગયા નથી, સોરી હોસ્પિટલ ગયા નથી બેબીને જોવા. જઈએ હવે, જશે ને જોવા.
હવે જઈશ હવે.
એ મમરા ખાઈએ હે, ડબ્બો ડબ્બો. અને આ બબુ મસ્તી કરે છે. હા, જોયું? ઘરે આવ્યા છે કેમ કે નાના બેબી માટે લાંબીબાઈના શર્ટ, ટી શર્ટ, લેંગીને એવું બધું લેવા આવ્યા છે, કેમ કે ઠંડી છે અને ઘણી ઠંડક છે. સો આપણે ઘરે આવ્યા છીએ હમણાં, તો ફટાફટ આપણે બધું લઈ લઈએ. હું બબુને ખવડાવતી હતી એટલે કે હું ત્યાં સુધી નાસ્તો કરી લઉં, એને એમ કે છે. તો ચલો ત્યાં સુધી મળીએ આગળ.
બરાબર બધું પથરવાનું અહીંથી લઈ લેવાનું. મેં ભાઈ આવી હતી એને મોકલ્યા વગર.
હું પથારું.
હા,
હાલું ભાઈ તો ત્રણ હજાર આલીને ગયા.
બાબા આવી ગયા. અહીંયા બે બબુ આલા કરી જ છી. અહીં રહ્યા. કાલનો વ્લોગનું એન્ડિંગ લેવાનું રહી ગયું છે,
હમ હમ
નહીં દેખાતા તમે. લો
દેખાઈ ગયું દીધું બતાવી.
દેખાય ગયો.
હાય કહી દે, કેમ છો બધા એમ કહી દે, શું કરો એમ તો કહી દે.
મમ્મી ખાઉં છું કે.
આજ સેકન્ડ ડે છે. બેબી અને એના મમ્મી બે હોસ્પિટલમાં છે અને આપણે એમને મળવા આવ્યા છે.
બિસ્કીટ ખાવું?
અને સાંજના કેટલા થઈ ગયા છે? પોણા પાંચ થઈ ગયા છે. તો બસ હજુ એક દિવસનો બ્લોગ, મીન્સ આ ત્રણ દિવસનો સળંગ વિડીયો છે, જે આપણે થોડો તૂટક તૂટક લીધો છે, પૂરો લેવાની ટાઈમ નહીં મળ્યો. તો મળીશું આપણે આગળ, ત્યાં સુધી બાય બાય. બાય કહી દો. દિવસ છે, અને આપણે બ્લોગ લેવાનો ટાઈમ મળ્યો નથી. આ મમ્મી ડબ્બા ચેક કરે છે, જગા કરે છે ઘરમાં.
આ ફાળો બી બનાવો ને.
અને અની દેખજો, કેરું ખાય છે અની. અને ત્યાં બધા બેઠા છે. તો બસ તો બસ આ સાથે આપણે બ્લોગનો એન્ડ લેવાનો છે. આનું ખસ જો આપણે નાનું બચ્ચું બતાવી દઈએ. હમ તો ચલો તમને બતાવી દઈએ છીએ અમારી કિસ્સુ દીદીનું નાનું બેબી. પછી એ સાથે આપણે બ્લોગનો એન્ડ લઈ લઈશું. એક અહીંયા ઊંઘે છે, એક આવી રહ્યો, અને બધા ઘરની હાલત વેર વિખેર છે. અને ચલો ફાઇનલી આવી રહ્યો નાનું નાનું બેબી. બસ આ સાથે આપણે બ્લોગનો એન્ડ લઈએ છીએ. ત્યાં સુધી મળીએ આવતા વિડીયોમાં. Bye bye.